મારું નામ ડૉક્ટર હેમાલી નેનુજી છે હું અસિસ્ટન્ટ પ્રોફેસર ઇન જનાના હોસ્પિટલ છું અત્યારે તો મારે ત્યાં પેશન્ટ ગીતાબેન જયદેવભાઈ નટુભાઈ ચૌદ તારીખ જુલાઈના રોજ બપોરે ત્રણ વાગે દાખલ થયું હતું ડિલિવરી માટે અને રાતે પોણા દસે પેશન્ટની ડિલિવરી થયેલી છે ડિલિવરી પછી અચાનક પેશન્ટને સાસુસ્વાસમાં તકલીફ થતી હતી બી બીપીની તકલીફ બીપી એકદમ ઓછું થઈ ગયું હતું અને પેશન્ટનો લોહી વધારે વહેવાની વહેવાનું ચાલુ થઈ ગયું હતું આથી તાત્કાલિક ધોરણે પેશન્ટને ઓપરેશન થિયેટરમાં લઈ જરૂરી પ્રોસીઝર કરી અને લોહી બંધ કરવાની કોશિશ કરવામાં આવેલ છે આ દરમિયાન પેશન્ટને જે શ્વાસોચ્છવાસમાં તે તકલીફ થઈ હતી એના માટે એનેસ્થેટિક ડોક્ટરો અને બીપી જે ઓછું થયું હતું એના માટે ફિઝિશિયનને તાત્કાલિક કન્સલ્ટ કરવામાં આવેલ છે અને સંયોગ સંજોગ બંને ત્રણ ટીમ સાથે પેશન્ટને પ્રોપરલી મેનેજ કરવામાં આવેલ છે જ્યારે પેશન્ટનું નોર્મલ ડિલિવરી થઈ ગયા પછી અચાનક બીપી ઓછું થઈ ગયું અને એના જે લોહી એકદમ વહેવા માંડ્યું એટલે એ ટાઈમે પેશન્ટનો ઓલમોસ્ટ શ્વાસમાં તકલીફ પડવા માંડી હતી તો એને વેન્ટિલેટર સપોર્ટ પર રાખવું પડ્યું હતું અને એકદમ બીપી લોહી થઈ જ લો થવાના કારણે અને એકદમ લોહી વહી જવાના કારણે પેશન્ટના બીજા મહત્વના અંગો જેવા કે લિવર લંગ્સ એટલે કે ફેફસા એના કિડની પર અસર થયેલી હતી અથવા તથા એની લોહી જવાની લોહી જામી જવાની જે ક્ષમતા હોય એ પણ ઓછી થઈ ગઈ હતી એ પ્રમાણે એ ટાઈમે અમે લોકોએ તાત્કાલિક મેનેજ કરી એને બ્લડ અને બ્લડ પ્રોડક્ટ્સ આપેલા હતા અને જે શ્વાસમાં તકલીફ થાય એના વેન્ટિલેટર સપોર્ટ આપેલો હતો આ સિવાય લીવર અને કિડનીની જે અસર થઈ છે એના માટે ફિઝિશિયન ડૉક્ટર જોડે તારે તાત્કાલિક કન્સલ્ટ કરેલો છે અગર જો પેશન્ટનું તાત્કાલિક ડિસિઝન ના લેવામાં આવ્યું હોત તો પેશન્ટના કદાચ વધારે જ વધારે લોહી વહી જવાની શક્યતા રહે અને અચાનક ખબર પણ ના પડે અને થોડા જ પડોમાં એનો બીપી લો થઈ થઈને એનું મૃત્યુ થવાની શક્યતા વધી જઈ શકે છે અથવા તો ઓર ક્રિટિકલ થઈ શકે આવી પેશન્ટ મતલબ તમે ત્રીસ ચાલીસ પેશન્ટ જુઓ ત્યારે અચાનક પીપીએચ છે કે અચાનક લોહી વહી જવાનું શક્યતા હોય એકાદું પેશન્ટ જે નોર્મલ હોય અને અચાનક પીપીએચ થવાની શક્યતા જોવા મળતી અરાઉન્ડ પંદરથી થી વીસ લોકોએ એક સાથે મેનેજ કરેલું છે આ પેશન્ટ અ તેમાં ગાયનેક ની ટીમ પણ આવે છે એનેસ્થેટિક ની ટીમ પણ આવે છે ફિઝિશિયન ની ટીમ પણ આવે છે ક્રિટિકલ કેર વાળો જે પાર્ટ છે ફિઝિશિયન વાળા એ મેનેજ કરે છે અરાઉન્ડ જો પેશન્ટનો નો આઈસીયુ સ્ટે ગણીએ ઓપરેશન થિયેટર જે મેનેજ કર્યો એ સાથે એનો આઠ થી દસ લાખ નો ખર્ચો આવવાની થોડી શક્યતા છે પેશન્ટ જે સ્કીમ સાથે કરવામાં આવેલું છે હું ડોક્ટર ધવલ અજમેરા આસિસ્ટન્ટ પ્રોફેસર ડિપાર્ટમેન્ટ ઓફ મેડિસિન પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ અહીં તાબીન પેશન્ટને અમે પંદર તારીખે રેફરન્સ ફર્સ્ટ ટાઈમ જોયો મેડમને કોલ આવ્યો વગેરે પેશન્ટની હાલત બહુ ગંભીર હતી લોહી બહુ વહી જવાથી બ્લડ પ્રેશરનું મળતું નહોતું ધબકાર આશા ઓછા થયેલા હતા એટલે પછી ત્યાં ઓસ્ટેટિક આઈસીયુ જરાણા બિલ્ડિંગમાં કમ્બાઈન્ડ મેનેજ કર્યું બે દિવસ ત્યાં મેનેજ કરવા ખાતે પછી પેશન્ટની કન્ડિશન બગડતી ગઈ કિડની ડેમેજ થતી ગયું છે લિવરમાં લિવર ફંક્શન ઇરેન્જ થતા ગયા છે એટલે આપણે માં શિફ્ટ અમને કીધું અને પછી માં શિફ્ટ કરાવી કમ્બાઇન્ડ કમ્બાઈન્ડ મેનેજમેન્ટમાં આપણે તે પેશન્ટને મેનેજ કર્યું છે સૌથી પહેલાં તો પેશન્ટની કિડની કિડનીઝ ડેમેજ થતી હતી એટલે આપણે ડાયાલિસિસ ચાલુ કરાવ્યું એમાં ઘણા ચેલેન્જીસ હતા જેમ કે બીપીનું ઓછું હતું બીપી ઓછું હોય તો ડાયાલિસિસમાં બહુ તકલીફ પડતી હોય છે એટલે આપણે સ્લેડ કહેવાય એ પ્રકારનું ડાયાલિસિસ ખાસ ડાયાલિસિસ આવે એ ડાયાલિસિસ સાયકલ કરી છે લિવર માટે આપણે અમુક ઇન્જેક્શન જે છે એ આપણે બધા ભારે ભારે ઇન્જેક્શન જે છે એ બધા આપણે મંગાવી ને પેશન્ટને ટ્રીટમેન્ટ કરી છે અને ખાસ બ્લડ પ્રોડક્ટ પણ આપણે એટલા આપેલા છે અને એ દરમિયાન પેશન્ટ વેન્ટિલેટરી સપોર્ટ ઉપર જ હતું વેન્ટિલેટરી સપોર્ટ દરમિયાન પણ પેશન્ટને ઘણા કોમ્પ્લિકેશન થવાનું ચાન્સીસ હોય છે જેમકે વેન્ટિલેટરના કારણે નિમોનિયા થઈ જતો હોય છે બેડ થાતું થતું હોય છે એ પણ બધું આપણે સાયમોટેલિસથી મેનેજ કરતા ગયા અને ટોટલ આપણે નવ સાયકલ ડાયાલિસિસના કર્યા બાદ પેશન્ટની કિડની લિવર માટેના ખાસ ઇન્જેક્શન્સ અને ચેપ જે લંગ્સમાં ચેપ હતો વેન્ટિલેટરી સપોર્ટ માટે ને ભારે એન્ટીબાયોટિક્સ આપી ને પેશન્ટને આપણે લકીલી આપણે બચાવી શક્યા છીએ મારું નામ ડોક્ટર દીપા ગોંડલિયા છે હું એનેસ્થેશિયા વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું અને એમસીએચ બિલ્ડિંગમાં હાલ એનેસ્થેશિયા ઓટી ઇન્ચાર્જ તરીકે કાર્યરત છું આ ખરેખર જ્યારે આ પેશન્ટ અમે ઓટીમાં રિસીવ કર્યું જ્યારે પેશન્ટને ઓટીમાં ઓપરેશન માટે લેવામાં આવ્યું ત્યારે પેશન્ટ ખરેખર ખૂબ જ ક્રિટિકલ કન્ડિશનમાં હતું અને આપણે એવું કહી શકીએ કે દર્દીને પલ્સ આવતી નહોતી બીપી રેકોર્ડ થઈ શકે એવું નહોતું અને દર્દી ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં હતું એટલે તાત્કાલિક ધોરણે આપણે દર્દીને જે ક્રિટિકલ કેર સારવાર આપવી પડે એ આપણે તાત્કાલિક જ શરૂ કરી કે ઓક્સિજન પ્રોપર મેન્ટેન રહે તેના માટે તો પેશન્ટને તરત જ વેન્ટિલેટરી સપોર્ટ અને બીપી મેન્ટેન કરવા માટે આપણે તાત્કાલિક જે હૃદય સુધી નળી નાખીએ એટલે કે સેન્ટ્રલ લાઇન એ નાખી અને તાત્કાલિક બીપી મેન્ટેન કરવા માટેની બધી ડ્રગ્સ અને દર્દીને ખૂબ જ લોહી વહી ગયું હતું એટલે એના માટે બ્લડ અને બ્લડ પ્રોડક્ટ એ બધું આપણે તાત્કાલિક ધોરણે આપ્યું અને સાઇમલ્ટેનિયસ ગાયનેક ગાયનેકોલોજીસ્ટ દ્વારા જે ઓપરેશન માટેનું જે મેનેજમેન્ટ કરવામાં આવે એ એમનો પાર્ટ છે એ લોકો સંભાળતા હતા અને સાથે સાથે આપણે પેશન્ટના વાઇટલ કન્ડિશન જે મેન્ટેન કરવાનું હોય એ આપણે એનેસ્થેશિયા દ્વારા સંભાળવામાં આવતું હતું અને આ જે સમય છે કે જ્યારે વાઇટલ્સ ઓર્ગન્સ છે એને લોહીનું સર્ક્યુલેશન એ બરાબર મળતું રહે એ સમય સાચવવો ખૂબ જ જરૂરી છે અને લકીલી અમે એ સાચવી પણ શક્યા અને પેશન્ટ રિસ્પોન્સ પેશન્ટે રિસ્પોન્સ પણ આપ્યો અને આ જે ઓપરેશન પૂરું થઈ ગયા પછી પેશન્ટને આઈસીયુમાં આપણે બે દિવસ માટે ઓપ્સેટિક આઈસીયુમાં રાખવામાં આવ્યો અને ત્યાર પછી મેડિસિન વિભાગમાં કમ્બાઇન્ડ કેરમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું અને કમ્બાઈન્ડ મેનેજમેન્ટ ઓફ મેડિસિન ડિપાર્ટમેન્ટ એનેસ્થેશિયા ડિપાર્ટમેન્ટ અને ગાયનેક ડિપાર્ટમેન્ટના સહયોગથી આપણે આ પેશન્ટને પ્રોપર સારવાર આપી શક્યા છે અને લકીલી પેશન્ટે રિસ્પોન્સ પણ આપ્યો છે અને આવા પેશન્ટ જે રિસ્પોન્સ આપે છે એ જ અમને સારું કામ કરવા માટેનો ઉત્સાહ પણ આપે છે સાંત સમાચાર ફેસબુક પેજને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો